વડોદરાની જૈન પાઠશાળાના બાળકો દ્વારા દિવાળીની જેમ ક્ષમાપનાના કાર્ડ બનાવવાનો નવતર પ્રયોગ કરાયો. લુપ્ત થતી પરંપરાને બચાવવાનો બાળકો દ્વારા સંદેશ આપવાના પ્રયાસ. બરોડા પાઠશાળા ગ્રુપ દ્વારા નાના નાના ભૂલકાઓ જેમ દિવાળીમાં નૂતન વર્ષના અભિનંદન કાર્ડ બનાવતા તેવી રીતે સંવત્સરી ક્ષમાપના માટેના કાર્ડ નાના ભૂલકાઓ તથા બાળકો દ્વારા બનાવી આ લુપ્ત થતી પરંપરાને બચાવવા સંદેશ આપવાનો સુંદર પ્રયાસ કર્યો. જૈન અગ્રણી દિપક શાહે જણાવ્યું હતું કે આ મોબાઈલના જેટ યુગમાં આપણે પરંપરાથી એકબીજાને નૂતન વર્ષ અભિનંદન પાઠવવા માટે સરસ મજાના સુગંધીદાર કાર્ડ બનાવીને સગા સંબંધી અને મિત્રોને મોકલવાતા હતા. તેવી જ રીતે જૈનોમાં પણ પર્યુષણના પર્વ પૂર્ણ થતાં સંવત્સરી ક્ષમાપના કાર્ડ મોકલવાની એક પરંપરા ચાલતી હતી, પરંતુ જ્યારથી મોબાઈલ આવ્યા ત્યારથી આ પરંપરા લુપ્ત થઈ ગઈ છે. લોકો મોબાઈલ ઉપર જ એકબીજાને ક્ષમાપના પાઠવી દેતા હોય છે, ત્યારે ફરીથી આ પરંપરાને પુનર્જાગૃત કરવા માટે વડોદરા શહેરની પાઠશાળાના બાળકો દ્વારા એક નવતર પ્રયોગ પહેલીવાર કરવામાં આવ્યો છે, જેમાં વડોદરા શહેરના તમામ જૈન સંઘોના પાઠશાળાના બાળકો આમાં જોડાયા છે. દરમિયાન અલકાપુરી જૈન સંઘમાં પાઠશાળા ભણાવતા ખુશ્બુબેન વોરાએ જણાવ્યું હતું કે અમારી અલકાપુરી જૈન સંઘના બાળકોની જેમ પાઠશાળાને તેના બધા જ બાળકોને પાઠશાળાની બહેનો દ્વારા જુદા જુદા થીમ આપી પોતાની સર્જનાત્મક શક્તિ પ્રમાણે કાર્ડ બનાવવા માટે આહવાન કર્યું હતું અને તે પ્રમાણે બાળકોએ અવનવી વસ્તુઓ વાપરી જુદા જુદા ક્ષમાપના કાર્ડ જુદા જુદા સંદેશ સાથે બનાવ્યા હતા. અને આજે અલકાપુરી જૈન સંઘ ઉપાશ્રય તથા હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલય ખાતે પ્રદર્શન તથા વેચાણ અર્થે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ અંગે સંઘના ટ્રસ્ટી જીઆરડી શાહે આચાર્ય પૂર્ણ ચંદ્રસાગર સુરેશ્વરી મહારાજની નિશ્રામાં જાહેરાત કરી હતી. ત્યારબાદ આ કાર્ડના પ્રદર્શનમાં તથા વેચાણમાં લોકોએ ભારે પડાપડી કરી મૂકી હતી. અલકાપુરી જૈન સંઘની પાઠશાળાની નાની બાલિકા જીનેશ્રી અનીશ શાહે જણાવ્યું હતું કે આ કાર્ડના વેચાણમાંથી થયેલી તમામ આવક સદકૃત્યમાં વાપરવામાં આવશે. સંઘમાં જે ચૈત્ય પરિપાટી યોજાશે તેમાં આવકનો ઉપયોગ કરવામાં આવશે. વ્યાખ્યાન બાદ સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહે, ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહ, દિલેશ મહેતા, જૈન અગ્રણી દીપક શાહ, હરીશભાઈ વૈદ્ય, ડોક્ટર બંકિમ શાહ સહિત અનેક અગ્રણી મુલાકાત લઈ કાર્ડ ખરીદી બાળકોને પ્રોત્સાહન આપ્યું હતું.
અલકાપુરી શ્રી સંઘની જે બરોડા પાઠશાળા છે એના નાના નાના બાળકોએ સરસ મજાના કન્સેપ્ટ સાથે, જેમ આપણે દિવાળીમાં કાર્ડ લખીએ છીએ, જૈન લોકો પર્યુષણા પર્વમાં સંવત્સરી પ્રતિક્રમણ કરે ત્યારે બધાને ક્ષમાપના કરતા હોય છે અને પછી આવું કાર્ડ લખતા હોય છે. જેમ દિવાળીમાં કાર્ડ લખીએ છીએ એવી જ રીતના આ પ્રકારના કાર્ડ એ બધા જ લોકો જૈન લોકોને લખતા હોય છે. આ વખતે એક સરસ મજાનો નવતર પ્રયોગ કર્યો છે, કેમ કે હવે કાર્ડનો જમાનો ગયો, લોકો ઓનલાઈન જ કરતા હોય છે. આપણી સાથે પાઠશાળાની બાળિકા જીનેશ્રી છે. આપણે જીનેશ્રીને પૂછીએ આ વિચાર કેવી રીતે આવ્યો અને આની અંદર કેવા કેવા પ્રકારના કાર્ડ બનાવ્યા છે, કેવા કેવા સંદેશા તમે લોકોને આપ્યા છે. જીનેશ્રી.
આ અમારો આઈડિયા અમારે જે બીપીએસ જે બરોડા પાઠશાળા સંગઠન જે ચાલી રહ્યું છે એમાંથી આઈડિયા લેવામાં આવ્યો છે. આપણી જે પહેલાંની જે સંસ્કૃતિ હતી, જે ક્ષમાપના, પહેલાંના જમાનામાં મોબાઈલ નહોતા તો સૌ પોતાના હૈયાથી આ રીતે પોતાના અક્ષરોથી લખીને બીજાને આપતા હતા અને ક્ષમાપના આપતા હતા. તો એવી રીતે હવે આપણે આજના જમાનામાં પણ પહેલાંની સંસ્કૃતિને જાળવવા માટે આ રીતે બરોડા પાઠશાળા સંગઠને વિચાર કર્યો હતો કે બરોડાના જે પાઠશાળાના નાના નાના બાળક અને બાલિકા હોય એ લોકો પોતાના જાતે જ આ રીતે કાર્ડ બનાવે અને વેચે અને બધાને આપે અને લોકોને પણ ખબર પડવી જોઈએ કે ક્ષમાપના હોય છે શું, આપણે કેવી રીતે એને ઉજવવો જોઈએ. તો આવી રીતે આ લોકોનો વિચાર હતો. એક કાર્ડના 30 રૂપિયા એવી રીતે અમે અહીંયા વેચીએ છીએ. દરેક કાર્ડમાં બાળક પોતાના મનની વાત મૂકે છે અને પછી દરેકને વેચે છે. લોકો અમારો ઉત્સાહ વધારવા માટે પણ ઘણા લોકો અહીંયા આવે છે અને પોતાના અમારા કાર્ડ વેચે છે અને બીજાને આપે છે. અને જે રૂપિયા આવે છે એમાંથી અમે લોકો પર્યુષણમાં સાધા સંઘ પૂજન કરીએ છીએ અને પછી ચૈત્ર પરિપાટીમાં અમે એનો ઉપયોગ કરીએ છીએ. તો ખાસ આપ અમારો ઉત્સાહ વધારવા માટે જરૂરથી પધારજો.
કેટલા બાળકોએ આમાં ભાગ લીધો છે જીનેશ્રી? આશરે 15, 20, 25, 30
આશરે 30 જણ જેવા ભાગ લીધો છે.
બાળકોએ ભાગ લીધો છે. અને આ જે ચૈત્ય પરિપાટીમાં ઉપયોગ કરો ને, તો ચૈત્ય પરિપાટી એટલે શું એ જરાક?
ચૈત્ર પરિપાટી એટલે કે આપણે સામૂહિક રીતે પગ પાડે અષ્ટ પ્રકારની પૂજાનો સામાન લઈને આપણે પાંચ જિનાલય જતા હોઈએ છીએ.
સામૂહિક અંદર બેસી.
તો એ ચૈત્ર પરિપાટીમાં આવા બાળકો દ્વારા જે રૂપિયા કમાણી થઈ છે એ રૂપિયાથી આપણે નાના નાના બાળકોને સંઘપતિ બનાવીએ છીએ અને પછી એ લોકોને પણ આ રીતે વરઘોડામાં પગ પાડે સૌ બાળકો જોડાય છે અને આવી રીતે આ પર્વ પર્યુષણ ઉત્સવ અમે લોકો મનાવીએ.
બોલો જીને શાસન.
દેવ કી જય.